ઘણા સમયથી ટેટ અને ટાટના ઉમેદવારો આંદોલનો, ગાંધી ચિંધ્યા માર્ગે આવેદનપત્રો ઘણું બધું કર્યા પછી પણ શિક્ષણ મંત્રીને વારંવાર રજૂઆત કરવા છતાં વાયદા વચનો આપી, લોલીપોપ આપી ઘણા સમય વીત્યા છતાં પણ હજુ સુધી કોઈ નિકાલ ન આવતા ફરીવાર ટેટ ટાટના ઉમેદવારોએ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને કાયમી ભરતીનું જે વચન આપેલું એ યાદ કરાવતા વીડિયો શેર કર્યા હતા. અહેવાલ Sureshbhai Pargi, Azad media live, Gujarat.
હું ટેટ ટાટ પાસ ઉમેદવાર મીડિયાના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરશ્રીને જણાવવા માગું છું કે તમે કરેલ જાહેરાત અનુસાર જ્ઞાન સહાયક એ એક વચગાળાની વ્યવસ્થા હતી અને તમે વચન આપેલું કે દર જૂન મહિનાની પંદર તારીખે અમે શિક્ષકોની કાયમી ભરતી કરીશું.
નમસ્કાર, હું ટાટ પાસ ઉમેદવાર આપણા શિક્ષણ મંત્રીશ્રીને જણાવવા માંગુ છું કે તમે ગયા વર્ષે જે કહ્યું હતું કે પંદર જૂનની આસપાસ મોટી સંખ્યામાં શિક્ષકોની ભરતી કરવામાં આવશે અને આપણને સૌને ખબર છે કે ગુજરાતનું શિક્ષણ ખૂબ જ ખાડે ગયું છે.
શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબને જણાવવા માંગુ કે આપ શ્રી દ્વારા મીડિયા સમક્ષ આપેલ નિવેદન કે જ્ઞાન સહાયક એ માત્ર વૈકલ્પિક વ્યવસ્થા છે અને અમે દર વર્ષે પંદર જૂનની આસપાસ કાયમી શિક્ષકોની ભરતી કરીશું.
નમસ્કાર, હું ટેટ પાસ ઉમેદવાર. આપણા શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે જાહેર મંચ ઉપર એમણે એક એલાન કર્યું હતું કે દર વર્ષે પંદર જૂનના દિવસે અમે કાયમી શિક્ષકોની ભરતી કરીશું. તો સાહેબ, પંદર જૂન હવે આવા થઈ છે અને અમને આશા છે કે તમે પંદર જૂનના દિવસે મોટા પ્રમાણમાં કાયમી શિક્ષકોની અને એ પણ ક્રમિક ભરતી કરશો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
શિક્ષકોની ભરતી થશે, પણ હજુ સુધી કાયમી શિક્ષકની ભરતીની કોઈ નોટિફિકેશન આવી નથી. જૂન મહિનો પણ આવી.
તે પ્રમાણે પંદર જૂનના રોજ આપ સત્વરે જાહેરાત કરશો કાયમી શિક્ષકોને લગતી, બરાબર? તેવું આપે અગાઉ પણ જણાવેલું હતું, બરાબર?
અત્યારે બેરોજગારીના ભાગરૂપે બધા શિક્ષકોની હાલત બહુ ગંભીર થઈ ગઈ છે. કુબેર ડિંડોર સાહેબ, શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ શ્રી વિનોદ રાવ, આપ લોકોને એક જ વિનંતી, પંદર જૂને જે ભરતી કરવાનું નોટિફિકેશન અને સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની વાત કરેલી, એના ઉપર તમે કાયમ રહો.
નમસ્કાર, હું ટેટ ટાટ પાસ ઉમેદવાર. માનનીય શિક્ષણ મંત્રી કુબેર સાહેબ ડિંડોરે જાહેરાત કરી હતી કે દર પંદર જૂને અમે ગુજરાતની અંદર કાયમી શિક્ષકોની ભરતી કરીશું. તો હવે પંદર જૂન એકદમ નજીક છે અને ગુજરાતના શિક્ષકોએ જે કાયમી શિક્ષક બનવાના સપના જોયા હતા એ સપના હવે શિક્ષણ મંત્રીના હાથમાં છે. અને અમે ટેટ ટાટ પાસ ઉમેદવારને શિક્ષણ મંત્રી કુબેર સાહેબ ડિંડોર, વિનોદ રાવ અને પ્રફુલ પાનસુરિયા સાહેબ ઉપર પૂરો વિશ્વાસ છે કે આવતી પંદર જૂન સુધીમાં એ સો ટકા કાયમી શિક્ષકો માટેનું નોટિફિકેશન બહાર પાડશે.